જગત માં કદાચ તમે સત્ય હશો સાચા હશો નિર્દોષ હશો અને જો કોઈ દુષ્ટ વ્યક્તિ ખાલી તમારું ખરાબ કરવાનો વિચાર કરે તો હુંથી તો મારું ત્રિશુલેણ અડીપ થાય ખાલી વિચાર કરે મારો દીકરો જો સાચો હોય સત્ય હોય અને નિર્દોષ હોય અને ભોળિયો હોય અને કોઈ વ્યક્તિ કદાચ એના પાડવાની એનું અહિત કરવાનું ખાલી વિચાર કરે ને વિચાર તોથી મારું ત્રિશુલ અડી જાય તો તમારી માં એવી જ છે ત્રિશુલ ધારી ચક્રધારી જો શંકર નું ત્રિશુલ વિષ્ણુ નું ચક્ર છે બ્રહ્માના ચોપડાઈ છે બ્રહ્મા વિષ્ણુ મહેશ બધા તમારી માં ભટકવાની જરૂર નહીં તમે મારા પારે કાયમ માટે નહીં આવવાના આવશો નહીં મારો સમય છે મારા ભગવાને જેટલો સમય ગાળો લખ્યો તો હું થી ઉપદેશ કરીશ જે દાડ મારો દીકરો એમ કે માં બસ એ દાડ હું નહીં બોલી હક આભાર તો મારા મારો નહીં મારા દીકરાનો એવો મન જો કે તારા દીકરાની સેવા ભાવના કારણે તું મળીશું મારે નહીં ભટકાડવા કોઈને નહીં છેતરાવા દેવા ચોય ના ખાવ ના ખાવા દઉં હું એ છું એટલે રોજ કઉ દુખ ને એક બાજુ મેલી તમારી માતાના શરણ લો અરે ગ્રહો ગમે તેવા હશે નડવા વાળા દેવ ગમે તેવા હશે એટલે કર્મો ગમે તેવા હશે એના વાળ થી ને એના પ્રેમ થી બધા પાપ દૂર થઈ જાય નષ્ટ થઈ જાય ગમે તેવા કર્મો હોય ગ્રહો હોય ને એના પાતાળ ઘાલી દે તમારી માં તમારો કુર નો દીવો એના વાળ થી ને એના થી બધા પાપ દૂર થઈ જાય નષ્ટ થઈ જાય ગમે તેવા કર્મો હોય ગ્રહો હોય ને ઘાલી દે તમારી માં અને એની શક્તિ પર તમે સંદેહ કરો છો એની શક્તિ પર શંકા કરો છો કે મારી મહાકાળી ઘેર બેઠી દીવા કરું છું પણ મારી હોમ નહીં જોતી અરે ગોડા મહાકાળી તો રાક્ષસોને હણી હણી લોહી પીધા અને એવી મહાકાળી પર શંકા કરો ચંડ મૂડ ને માર્યો હણ્યો એવા રાક્ષસો હણનારી ચામુંડા પર શંકા કે નહી થતો ભલે રામ અનુભવ એટલે નહીં થતો કે તમને છે ને અસલ ગુરદેવી ની ચાહના થઈ ખાલી નોમનાથ દીવા કરો છો કામ થાય એટલે કામ કરે એટલે શું તમારી માં તમારી દાસી જ જડે તમારા કોમ કરીને ખબર હોય કે મારા દીકરાને શું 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 ના આલવું એને બધું સમજશે પણ એને સમર્પિત કરી દો માં તું કોમ કરું ના કરું તમે તમારી મનની ચાહના કરવા માંગો છો મનની ધરાવવા માંગો મનની ઈચ્છા પૂરી થાય આમ થવું જોઈએ તેમ થવું જોઈએ રોજ કહું છું તમારી માને એકવાર વાર શરણ માં કદાચ હૃદય ને વિશ્વાસ થી કદાચ પ્રાર્થના કરીને કહી દો કે માં લે ખરેખર હૃદય થી કઉ તું કરે ખરું પછી તમારા માટે જે યોગ્ય હશે એ જ તમારી માલ છે કદાચ દીવા બત્તી ચાલુ કરો અસલ તમારી માની ઓળખ કરી એની ભક્તિ ચાલુ કરો હોજના ટાઈમે રવિવારે આરતી ચાલુ કરો કે જેમ જેમ પૂજા પાઠ વધારો એમ એમ અમુક જણાનું કેવું એવું હોય છે અમુક ભક્તોનું કે આવાનું એવું થાય છે કે માં અમે જેમ ભક્તિ કરીને દીવા કર્યા ને એમ તકલીફ વધી એવા કઈક ભાવિક ભક્તો પણ વાત કહીશ કે તમને જો આવી શંકા થતી હોય કે અમે જેમ માતાના ઓળખ રાખી અને ભક્તિ ભાવ પ્રેમ વધ્યો પેલા એક અઠવાડિયે એક વારે દીવો નતા કરતા હતા બે ટાઈમ ચાલુ કર્યો માં દર રવિવારે શ્રીફળ ચુંદરી અગરબત્તી એના ચડાવતા થયા હાર પહેરાવતા થયા માં દર અઠવાડિયે મહિને અમે નિવેદ નિવેદ આલતા થયા પેલા બાર મહિને એક વાર પણ માં તોય દાડે દાડે તકલીફ વધે છે વધે છે માં તેનું કારણ કઉ જાણવું છે જે આ સાચા ભક્તો હશે જેને ખરેખર માં પોતાની માની લગ્ન લાગી છે એના મારી વાત લાગે જેને કોમ કરાવવા છે ને એમને તો આ બધા શબ્દો એડે જશે તમને બે ચાર મહિના સારું લાગે ને પછી તકલીફો ધીરે ધીરે ચાલુ રહે તમારા ઘરમાં પૈસાની કદાચ ખોટ પડે કે કોઈ પણ જાતની પરિસ્થિતિ આવીને ઊભી રહેતી હોય તો તમારે એવું નહીં માનવું કે મારી માકાળી બેઠી છે પણ એ ચામુંડા દીકરા આ તાર તે મારો કર્યો છે ને અને હાચાર હૃદય થી આજ મને પ્રાર્થના કરી છે ને તો દીકરા કદાચ બે વર્ષ દુખ હાલું દુઃખ કદાચ મારો દીકરો જો વેઠી લે ને તો જીવનમાં કોઈ દાડો દુઃખ નો ના થવા દો બે વર્ષ કદાચ મારો દીકરો જો થોડા દુઃખ વેઠી લે ને તો બે વર્ષ પછી એનું કોડું ચાલ લો જગતમાં કોઈ ના અનુભવ ના થવા દો જેવું વાયરો આવન જાય આવન જાય એ અનુભવ કરાવડાવું પણ ભલે રામ ચામુંડા એ દુખ એટલે નાખે દુઃખ પડે ને તમને

દીવો કરો છો એની ભક્તિ ચાલુ કરો છો પુનદાન ચાલુ કરો છો અને છતાં જો તકલીફ હારતા કેમ કે તમારી માં શું કરે છે તમને જલ્દી જલ્દી દુઃખ ખાલી અને સમય નજીક લાવે છે સુખ નો કે મારા દીકરા એ કે મારી પેઢી એ જે તે નાના મોટા ગુના કર્યા નોના મોટા ખોટા કરમ કર્યા ને આ દીવો કર્યો છે ને એટલે એ કરમ છે ને શું કરશે જલ્દી જલ્દી મોકલશે બે વર્ષમાં જેટલી તકલીફો પાડવી એટલી પાડ લો પછી બે વર્ષ પછી તો મારા મારા ખોડીએ ને એના કોયા ખવડાવવાના આ સમય ગાળો એનો આ એની રાય એની પરીક્ષા નહીં કે બે વર્ષ ઉકે છે ચામુંડા કોમ ના કરે મહિનો દીવો કર્યો એટલે ચામુંડા ને મારો ગોરી મહાકાળી પકડો મહાકાળી ના કરે એટલે કે પકડો પકડો મેલ ખુખાર ના આવું કરશું પણ એક ની પર વિશ્વાસ રાખો હું એવું નહીં કે મારી પર કરો તમારા ઘેર બેઠી એની તમારી માં ઉપર કરો તમારી માતા ને ખાલી બત્તી ભક્તિ કરો છો ને તો મગજ મતી વ્યામ વ્યાયકાંડ નાખો શું નડે અરે ગમે તેવું છે ને પણ એના ડૂબા તો નહિ દઉં દુઃખ ભલે ગમે તેવું પહાડ જેવું આવી જતું પહાડ જેવું દુઃખ પડી જતું પણ એ દીકરાનો અંતે તે ભરોસો નહીં તૂટવા દઉં છેલ્લી ઘડીએ કદાચ મરવાની ઘડીએ ઘડીએ સેકન્ડ વાકી છે મૃત્યુની અને સેકન્ડ પલવારમાં કદાચ હું કુખાર મેલડી એનું કોડું ઝાલી અને કદાચ જીવન તારી નાખી છું મેલડી માતા પણ તમારા જીવનમાં આ જ્ઞાનની સમજની જરૂર સમજ લેવી અને ધીરજ રાખવી પડશે પ્રશ્ન શક નહીં તમારો આવો કે મારા દીવાબત્તી કરીને અમે તો વધુ દુઃખ હારું પેલા સારું હતું પણ મારી દુઃખ પડે છે ને પણ તોય તારી વાતો બહુ મીઠી લાગે છે લાગે છે ને કંઈક કોઈ વાત કે મારા સાનિધ્યમાં આવીને બધાના કોમ જોવો તો શું કે મારી પહેલાંનું તો પંદર દાડામ થઈ ગયું પેલાને બે મહિનામાં થઈ ગયું પેલાને તો ત્રણ દાડમ કોમ થઈ ગયું મારી ઉતારા પાસે બે વર્ષથી મારું નહીં થતું થાય છે ને આવું કંઈક દીકરા દીકરીને થતું હશે પણ તમારે એવું નહીં સમજવું કે એવું નહીં હોભરતી મને ખબર છે હું જોણું છું કે તમારું દુઃખ નહીં મટતું પણ એ દુઃખ નહીં મટતું એનું કારણ છે કે તમને જે દુઃખ પડે છે ને તમારા કર્મો ધોવાય પાપ ધોવાય એ ધોવાય છે એટલે મારે કહેવાની જરૂર નહીં પડે પાંચ વર્ષ પછી મળજો પછી એમ કે છે કે મારી તારા લીધે તારા આશીર્વાદે તો અમારે લીલી વાડીઓ ને ગાડીઓ ને બંગલા બધું છે એ દાડો પાંચ વર્ષ પછી ખબર પડે કે મારી તું ના મળી હોત શું કહું પછી અમે શરીર એમ કે માં દેહય તારો આ શરીર તારું માં આ પ્રાણય તારો માં તું કેમ તો મારો જીવ કાઢી ના લી દઉં તું કે તો મારું કાળજુ કાઢી ના લી દઉં એવો ભરોસો થઈ જાય ધીરજ રાખો અને એ સમય પાર કરો ને તારે તો ધીરજ રહે છે આવા કઈક ભાવિક ભક્તોનો પ્રશ્ન છે એટલે ક્યારેય એવું માનવું નહીં કે મારી વાત કોઈ સાંભરતું મારા કાન ભલે હું બહુ જૂની માતા ઉમર લાયક માતા છું ઓછું સાંભરતી હોય પણ અંતર ના શબ્દો તો એકદમ તેજ કાન છે મારા બહારના શબ્દો સાંભરવા માટે તો હું બહુ ઓછું સાંભરું છું કોઈ મારી માતાની કોઈક નિંદા કરે છે ને તો મને સંભળાતું નહીં મારે કોણ દઈને સાંભરવું પડે શું બોલે છે આ ખબર નહી પડતી આરી રી મારા સેવક ને પૂછવું પડે શું કહે છે આ મારી કઈક આપણા વિશે બોલે છે હાર હાર હેર હું તો નહીં વાપરતી ચમ આ બહારની સંસારની કોઈ વસ્તુ નો વાપરવા માટે મારા કાન બહુ બેરા જેમ કે ઉમર લાયક માતા કેટલા વર્ષો થયા મારે આ શું ખોટું હજારો વર્ષો થઈ ગયા મારે ધરતી પર મારા મેલેડીન પણ હા અંતર આત્મા તમારો અવાજ ખાલી પોકાર નાભી નો પોકાર એક શબ્દ નો હશે એક આસુડો એક દુઃખ નો કદાચ વેદના હશે કાન દઈ ને હાભરીશ લાખો ની ભીડ માં હાભરીશ દુનિયા ના છેડે હાભરીશ ગમે તે જગ્યાએ હાભરીશ પણ તમારી અંતર ની વેદના હાભરવા માટે મારા કાન ચોવીસ કલાક ચાલુ હોય છે અનુભવ કરજો એ કુખાર મેલડી માં રામ બારી મેલડી માં તમે જે મને બોલાવે તમે મને મેડીને કહો છો ને એટલે હું મેલડી મારી જ આંખો ખુલેજા વારી તો બારે જાન હા શું ખોટું પણ ખાલી એટલું બોલો કે હે મેલડી તો તમારા હૃદયમાં જે મેલડી પ્રત્યે વધારે ચાલના છે હશે ને પહેલી આવશે ભલે તમારા ઘેર મેલડી બેઠી હશે

મેલડી તો એક છે પણ એના દીવા જુદા એના કુળ જુદા એ પ્રમાણે હું સોલંકી પેઢી મેલડી એક છું પણ રૂપ અલગ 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 દીવામસન એ રીતે અમારા માતાઓની વાત થતી હોય તમારી મેલેડી મારી મેલડી વાત કરવી હોય તો હું પૂછી લઉં ચમ તારો દીકરો અહીંયા આવ્યો જવા દે મારો દીકરો હમત તો જ નહીં મારી કશી